નગરપાલિકા નથી એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને હું જા પાણીની ઓલી કરું છું ને, અને અંદર કોઈ આવતા નહીં હો મહેરબાની કરીને. પછી અમારે ઓલું કરવું પડે ના, નગરપાલિકા નથી, આ કાયદો હાથમાં લીધો કહેવાય.
ભાઈ, ખોટો કાયદો તમે હાથમાં ના લેશો.
અને એ તો રે સાઈડમાં ને બધા આમાં રાયોટિંગ નો ગુનો દાખલ થાય હો.
પોલીસની તપાસ ચાલુ છે અંગેની.
આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે. એટલે હાવ હાવ કરી કરીને ભાઈ અંદર નો ઘૂસી જતા, બરોબર? એટલે જે તમારું એ રજૂઆત કરો, ચાલુ જ છે બધું.
પોલીસ એની તપાસ કરે જ છે ભાઈ, તપાસ થશે એટલે તમને જાહેર કરી દેશે બધી.
એટલે કાંઈ બોલતા નથી એટલે તમે હાવ હાવ કરતા કરતા અહીંયા પહોંચી ગયા તો હમણાં કાંઈ અંદર પહોંચી જશો.
અંદર કોઈ નહીં આવે, બરાબર?
હા, માને છે તમારું?
આ બધા સાઈડમાં સાઈડમાં.
તમે ભાઈ માનતા હોય જ બોલજો વચ્ચે. માને છે તમારું? હવે મને ખબર છે સરપંચ છે, એનું માનતા હોય તો જ બોલો ને ભાઈ.
બધા પાછળ જતા રહો બધા. ચલો ચલો બધા પાછળ પાછળ જતા બધા.
પ્રેમથી રજૂઆત કરો ભાઈ બધાય. રાયોટિંગ નો ગુનો દાખલ થયા, પોલીસ સ્ટેશન આવ્યા એટલે બધું અલગથી ગુનો દાખલ થશે. આ મ્યુનિસિપલ.